પણ ધારી અમરેલી ધ્રુજતા, પણ ધારી અમરેલી ધ્રુજતા, અને ઓલું ખાંભાય થર થર થાય, પણ યા તો દરવાજા દરવાજા દેવાય, એ તો રોંઢા દીના રામડા. ધારી અમરેલી ધ્રુજતા અને ઓલું ખાંભાઈ થરથર થાય, અને ઓલા દરવાજા દેવા ઈ તો રોંઢા દીના રામડા. અને અંગ્રેજને આવડું નહીં અને મારા વાડાને કરી નહીં વાત, બાકી જર્મન જેવી જાતને પછી રેવા નો દેત રામવાળો. અને ઈ વાવડી રામવાળા વાવડી ગામ ભાંગી અને વાવડીની ડેલીમાં નાની એવી ચિઠ્ઠીમાં પત્ર લખે છે ગાયકવાડ સરકારને, વાવડી મેં ભાંગી છે, નિર્દોષને ટીપતા નહીં અને ગરાસિયા ઉપર નવા કર અને કાયદા લાગુ પડ્યા છે તે કાઢી નાખજો, બાકી ધોરા દિવસે ધારીને ધમરોડી ના નાખવું તો માનજો કે લિખિતન રામવાળા બોલ્યો તો.